યાત્રાધામ ચાંદોદના નાવિક શ્રમજીવીઓ અને માઈ ભક્તો દ્વારા ભક્તોની લાગણી ન દુભાય તે માટે આવકારદાયક કાર્ય કરવામાં આવ્યું છે. કાર્ય એટલે કે મા દશામાની મૂર્તિઓને વ્યવસ્થિત રીતે પધરાવાનું કાર્ય. મા દશામાના વ્રત પૂર્ણ થયા એટલે ચાંદોદ ખાતે મોટી સંખ્યામાં ભક્તો દ્વારા મા દશામાનું વિસર્જન કરવામાં આવ્યું, માને વિદાય આપવામાં આવી અને એ સમયે નદી બે કાંઠે વહી રહી હતી, પરંતુ વરસાદ ઓછો થયો એટલે નદીનું વહેણ પણ ઓછું થયું અને પાણી ઓસરી ગયા. પાણી ઓસરી જતા મા દશામાની કેટલીક મૂર્તિઓ જે બહાર આવી ગઈ હતી કિનારા પર, અને તેવામાં લોકોની ધાર્મિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખતા ચાંદોદના નાવિક શ્રમજીવીઓ અને માઈ ભક્તો દ્વારા આ તમામ દશામાની મૂર્તિઓ કે જે કાંઠા પર આવી ગઈ હતી અને યોગ્ય વિસર્જન તેનું ન થઈ શક્યું, એ તમામ માની મૂર્તિ એકત્રિત કરવામાં આવી. આ બધી જ માતાજીની મૂર્તિને તેઓ નાવડીમાં લઈ જઈ નદીની મધ્યમાં જઈ અને તેનું યોગ્ય વિસર્જન કરવામાં આવ્યું, માને યોગ્ય રીતે પધરાવવામાં આવ્યા.